વડોદરામાં ગણેશ વિસર્જન દરમિયાન મેડિકલના બેતાલીસ કેસો દાખલ કરવામાં આવ્યા છે, જેમાંથી ત્રીસથી વધુ કેસ મારામારીના કારણે ઈજા પામનાર લોકોના છે. વડોદરા શહેરમાં રંગેચંગે શ્રીજીની વિસર્જન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકો ઉત્સાહભેર વાતાવરણમાં ઉજવણી કરી હતી, ત્યારે બીજી બાજુ ઘણી જગ્યા ઉપર મારામારીના પણ બનાવ બનવા પામ્યા હતા. લોકોને ઈજા થતાની સાથે જ સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘણા લોકોને સામાન્ય ઈજા હોવાથી તાત્કાલિક રજા પણ આપવામાં આવી હતી, જ્યારે અન્ય લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. આ તમામ કેસો વડોદરા શહેરની સયાજી હોસ્પિટલ ખાતે નોંધવામાં આવ્યા હતા. નોંધનીય છે કે તહેવાર હોય ત્યારે આ અસામાજિક તત્વો દ્વારા આવી રીતના બનાવ બનવા પામતા હોય છે. ત્યારે વડોદરા શહેરની સયાજી હોસ્પિટલ ખાતે ત્રીસથી વધુ મારામારીના કેસ નોંધવામાં આવ્યા હતા, જે તંત્ર દ્વારા વિચાર કરવા જેવું છે.
ગઈકાલે ગણેશ વિસર્જનની રાત્રિ દરમિયાન અત્રેની હોસ્પિટલ ખાતે forty two medico legal case ગઈ ગત રાત્રે આવેલ છે, જેમાંથી એકત્રીસ જેટલા કેસો મારામારીના છે, બાકીના અન્ય કારણોથી આવેલ છે. આ બધા કેસો જુદા જુદા વિસ્તારના હતા અને અન્ય રૂરલ એરિયામાંથી રિફર થયેલ કેસ પણ હતા.